તંત્રને આપણે એટલું જ કહેવાનું કે જે કાંઈ બી તમે ડીએનએ રિપોર્ટ કે જે કાંઈ બી ડિસિઝન એ થોડાક ઉતાવળા લ્યો કેમ કે આટલી બધી પબ્લિક છે એ એના મિસિંગ જે માણસો છે એને એની લાગણી અત્યારે દુભાઈ રહી કાલના પરમદિના છ વાગ્યાના પબ્લિકને બધાને ખબર પડી કે આ બનાવ બની ગયો ત્યારથી એ લોકો અહીંયા સ્ટેન્ડ બાય ઉપર હે એને દસ દસ જણા પંદર પંદર જણા હે અહીંયા હે બિચારા ખાધા પીધા વગરના ઊભા હે તો એ લોકોને અહીંયા એને કંઈક એવો તો જવાબ મળે કે એને થોડીક તો શાંતિ થાય એ ધરપત તો થઈ જાય કે ભાઈ મારા સોજનો જે કે ના આ છે બની ગઈ છે તો સ્વીકારવા માટે અમે એક્સેપ્ટ કરીએ કાલે બની ગઈ અને તમે તંત્ર ને ખાલી એટલું જ કહેવાનું હોય કે તમે જે આવડું મોટું કાંડ થયું આ બરાબર તો નથી તમે ફાયર એક્સટેન્શન લીધા નથી એનઓસી લીધી નથી કાઈ લીધું તો તમને આને બે હજાર એકવીસથી આ ચાલુ થવાનું કેમ થયું ચાલુ શું કામ થયું આ બીજું આગલે દિવસે જ્યારે નાનકડી એકવાર આગ લાગી તો એને પાછું બીજી વાર વેલ્ડિંગ કરવાનું શું જરૂર હતી જ્યારે આ બનાવ બન્યો ને આગલા દિવસે એકવાર સ્પાર્ક થઈ ગયો આગ લાગી ગઈ કંટ્રોલ થઈ ગઈ ઠીક છે કોઈ વાંધો નહીં ચાલો ત્યારે તો તમે એવું ને કે આ ફાયર એક્સટેન્શન લગાડવા પડશે તો એને બીજી વાર પાછું વેલ્ડિંગ કરવાનું શું જરૂર હતી આ બીજી વાર હું જાણી જોઈને બધું કર્યું આટલા બધા માણસો મહિ રહ્યા અને એનો કોઈ ફિગર હજી આવતો નથી સાહેબ

ઝાલા સાહેબ ડીવાયએસપી હતા રેન્જ આઈજી હતા બધા હતા એ લોકોએ પોલીસ પ્રશાસન અમને સારો જવાબ જ આપે પણ સારો જવાબ મતલબ શું અમને ખાલી શાંતિ માટે હારો જવાબ આપે બે આશ્વાસન આપે પણ એનો કાંઈ રિઝલ્ટ તો નથી આવતું ને તમે સમજાવો સારો જવાબનો મતલબ શું હોય એક જ માંગે કે તમે બને એટલું જલ્દી કરો કે જે કારણે આ બધા જે આશા લઈને બેઠા કે ભાઈ મારો ભાઈ એ બધા તો એવું છે મારો ભાઈ મિસિંગ હોય જે ભાગી ગયા એમાં મારા ભાઈ બહેન કોઈ હોય મારા સગા સંબંધી એમાં હોય

એવું વિચારે કે મારા ભાઈ અમારી ભાગી ગયા હોય બચી ગયા હોય મારા છોકરાઓ બચી ગયા હોય કે બીજી હોસ્પિટલ માં હોય પગ ભાંગી ગયો હોય છે ને તો મંજૂર હે બધા બરાબર એ મંજૂર હે પણ હવે તો આ ડીએનએ રિપોર્ટ હવે એમાં તો જે આવશે એ સ્વીકારવાની વાત જ છે બધાને